બાયુ બહુ ચગી ગઈ છે, હું કરવું હું કરવું? ઓલા દાદાને ફોન કરવા દે. હાલો દાદા, એ આ બાયુ કોઈના બાપનું માનતી નથી, શું કરવું?
તો બાયુ કેની હોય?
અરે બાયુ હો હો ના મા બાપની, બીજા કોની?
એના બાપનું એ
અરે નથી જ, ઈ જ કઈ છે.
છોકરાથી ડરાવવું જોઈએ.
અરે કોઈના બાપથી નથી બીતી.
હરખા બે લાફા ગાલ ઉપર દઈ પ્રથમ.
અરે હામાં 5 લાફા ઝીકી લે છે, એનું શું કરવું?
તો પ્રથમ તમે સડાવીને દબાઈ ગયા, પૂરું થઈ.
પૂરું થઈ ગયું, દબાઈ ગયા. અરે હવે શું કરવું દાદા? પેલાના જમણવારમાં અને અત્યારના જમણવારમાં મૂળભૂત ફેર. પેલા જમવાવાળા એક જગ્યાએ રહેતા અને પીરસવાવાળા ફેરા કરતા. હવે પીરસવાવાળા એક જગ્યાએ રહે છે અને જમવાવાળા ભાટકા કરે છે. જે લોકો પત્ની સામે દિવસે બોલી નથી શકતા ને એ રાત્રે નસકોરા જોર જોરથી બોલાવીને બદલો લે છે. માછલી આખી જિંદગી પાણીમાં રહે છે તોય એની વાસ જાતી નથી. તો આપણે શિયાળામાં 2 દી પાણીથી ન નાય તેનાથી શું ફેર પડે? તમારી બોડી ગમે એટલી વધી જાય પણ તમારા આંગળીઓની સાઈઝ એ નાકમાં જાય ને એટલી જ રહે છે. પતિ પત્નીને કે હવે ઝઘડો બંધ કર, હું શાંતિ હારે રહેવા માંગુ છું. તો પત્ની કે હું ક્યાં તમારી હારે ખુશ છું, હું મગન હારે રહેવા માંગુ છું. કોલેજમાં ભણતી ને ત્યારે એ કહેતી હતી કે મારે ફેશન ડિઝાઇનર બનવું છે. હમણાં જ એના ઘરની બાજુમાંથી નીકળો, ત્યાં બોર્ડ મારેલું હતું કે સાડીના ફોલછેડા કરી આપશું. ડોક્ટર દર્દીને કહે તમને આખી રાત શેના સપના આવે છે? તો લોકો ક્રિકેટના. કે બીજા કોઈ સપના નથી આવતા ખાવા પીવાના કે કઈ? કે ના ના, એવા સપના જોવામાં રહું તમારું બેટિંગ વયું જાય ને. અમુકને એક ટેન્શન એ હોય છે કે એના લગ્ન નથી થતા, અને બીજું ટેન્શન એ હોય છે કે એમ તો એની સગાઈ નથી થતી. એક બેનપણી બીજીને કહે તે લાંબો પતિ કેમ પસંદ કર્યો? ઓલી કે એટલે કે હું જ્યારે વાત કરું ને ત્યારે માથું ઊંચકીને વાત કરી શકું, અને એ જ્યારે મારી હારે વાત કરે ને તો માથું નમાવીને વાત કરે. એટલે એક ભાઈ પાડોશીની ઘરે ગયા કે કાલે મારા સાસુ કેટલા દિવસ પછી આવ્યા અને તમારા કૂતરાએ એને પગમાં બટકું ભર્યું. તો ઓલા ભાઈ કે ભાઈ મને માફ કરજો, એ કે એવું હોય તો એ કે પૈસા હું આપી દઈશ. ઓલા ભાઈ કે પૈસાની વાત નથી, પણ તમારે કૂતરો જો મને વેચવો હોય તો આપી દો ને.
પત્ની કે સાંભળો છો, આ માળિયા ઉપરથી પેલો ડબ્બો ઉતારી દ્યો ને, મારા હાથ નથી પહોંચતા. તો પતિ કે જીભથી ટ્રાય કર. આ વેકેશનમાં ફરવા જવું જ જોઈએ તો સારી વાત છે, પણ આરા ફોટા મૂકી અને કોકના ઘરમાં તો ડખા કરાવવામાં.
ભોજન સામે રાખવા છતાં તમે ખાઈ ન હગો, ઊંઘ આવતી હોય છતાંય તમે ઊંઘી ન હગો, એ બીમારી કઈ? એ જ જે તમે હાથમાં રાખ્યું છે. એક દુકાને લખેલું હતું કે લગ્નની તમામ વસ્તુઓ મળશે. ત્યાં વળી એક જણો ત્યાં પૂછવા ગયો કે ભાઈ એક છોકરી બતાવો ને. એક 70 વર્ષના ભાભા અને માજી બાજુ બાજુમાં બેઠા હતા. તો બાપો એને ડાર્લિંગ ડાર્લિંગ કીધા રાખતો હતો. એક જુવાનીઓ એને પૂછ્યું કે બાપા તમારે આ ઉંમરે કે પ્રેમ તો જો. એટલે બાપા કે પ્રેમ કે એવું કાંઈ નથી, પણ મહિના દીથી આ એનું નામ નથી યાદ આવતું.
એક ભાઈએ ગાડીની લોનનો હપ્તો ન ભર્યો ને તો બેંક વાળા ગાડી લઈને વયા ગયા. ઓલો કે આવી શું ખબર, નકર તો લગ્ન લોન લઈને જ કરત. એક પતિ દરરોજ ઓફિસે જાય ને એટલે પત્ની બહાર ઊભી ઊભી પૂછે કે મોટી રૂપા સાથે તો છે ને? હવે આ દરરોજનો ક્રમ પાડોશી સાંભળે. એક દિવસ એ પાડોશીથી રહેવાનું નહીં એટલે બેનને પૂછ્યું કે આ મોટી રૂપા એટલે છે શું, એમાં હારે હું લઈ જાઉં છો? તો એ બેન કે મોટી રૂપા એટલે કાંઈ નહીં, મોબાઈલ, ટિફિન, રૂમાલ ને પાકીટ. કેન્ડી ખાતી વખતે હથેળી નીચે રાખો છો ને એને મોહ કહેવાય, અને કેન્ડી પૂરી થઈ ગયા પછી એ સડી ચાટો છો ને એને લોભ કહેવાય. એક ભાઈ ચાવાળાની દુકાને ગયો, એ કે એવી ચા પીવડાવો કે આખું શરીર ડોલવા માંડે. ઓલા ભાઈ કે અમે ભેંસના દૂધની ચા બનાવી છે, નાગણીના દૂધની નહીં.
પત્નીએ એના પતિને ફોન કર્યો કે ક્યાં છો તમે? ઓલો કે મારું એક્સિડન્ટ થયું છે, માથામાં અને પગમાં લાગ્યું છે, તો પાટો બંધાવું છું. તો ઓલી કે તમે બહુ કરી કે ટિફિન તો ઢોરાણું નથી ને, માંડ મહા મહેનતે મેં અડદની દાળ બનાવી હતી.
એક ભાઈએ ગાડીની લોનનો હપ્તો ન ભર્યો ને તો બેંક વાળા ગાડી લઈને વયા ગયા. ઓલો કે આવી શું ખબર, નકર તો લગ્ન લોન લઈને જ કરત. ટીચરે છોકરાઓને પૂછ્યું કે બોલો જે છોકરાઓ, ફોક્સનું બહુવચન શું થાય? એક છોકરો ઊભો થઈને કે વિન્ટર. અરે ટીચર કે ફોક્સ એટલે શિયાળ. તો ઓલો કે હા, પણ વિન્ટર એટલે શિયાળો.